આપણે અહાડ મહિનાની પૂનમ આજુબાજુ લગભગ વાવેતર કરેલું. અને
કે વાત કરીને એમ કે ડુંગળી છે એક જોખમવાળી છે, પણ ખેડૂત ડુંગળીમાંથી જ ઊભો છે. આ તમે ડુંગળી કરી છે એમાં મિક્સ કલર છે, લાલ લાલે છે અને સફેદ છે.
હા,
તો એ તમારો અનુભવ કઈ રીતનો રહ્યો કે તમે આ રીતનું કર્યું?
આપણે ઘણા ઘણા ખેડૂત 1.5 કિલો ને કોઈક કિલો ને કોઈક પોણો કિલો ને એમ વાવતા હોય, પણ મેં 2 કિલો જ વાવ્યું.
એક વીઘામાં 2 કિલો. અત્યારે સાટી બહુ સારું છે અને ઉતારો છે ઓછાનો મેં 300 મણનો વીઘો 100% આવશે.
એક વીઘે 2 કિલો. હા, એમાં કાંઈ ફેર નહીં.
તો નમસ્કાર ખેડૂત મિત્રો, આજે પ્રગતિશીલ ખેડૂત એવા ગંભીરસિંહને અમે મુલાકાત લીધી છે. તો આપણે એને થોડાક પ્રશ્ન કરીએ, કેમ કે એની ડુંગળી છે અત્યારે પાકી ગઈ છે એમ. તો કઈ રીતનું એને બધું જે ટ્રીટમેન્ટ છે એ કરી એના વિશે થોડીક માહિતી મેળવીએ. તો સૌપ્રથમ તો તમારે આ ડુંગળી કરો છો એનો અનુભવ તમને કેટલા વર્ષનો છે?
અને 15 વર્ષનો અનુભવ છે. અને નમકેલું મારી ઉપર ખેતી આવી પછી નાનેથી હું ડુંગળી પહેલાંથી કરતા. પહેલાં આપણે કાંજીને એવું કરતા અને હવે પછી ઘાવરિયામાં આવ્યા. ઘાવરિયું આપણે પહેલાં ઓલું લુસી ફળ બી આવ્યું હતું ને પછી થોડું થોડું કરવા રહ્યા ને એમ થયું કે આ કરાય, પછી ધીમે ધીમે ઘાવરિયું કરવા ગયા અને અત્યારે જો ડુંગળી ઊભી જ છે ઘાવરી.
તો હવે આમાં તમે કઈ રીતની આમાં ટ્રીટમેન્ટ બધી કઈ રીતની કરેલી, કઈ રીતની દવાના ડોઝ મારેલા અને કયા સમયે આનું વાવેતર કરેલું છે એ બધી માહિતી આ ખેડૂત મિત્રોને જણાવો.
આપણે અહાડ મહિનાની પૂનમ આજુબાજુ લગભગ વાવેતર કરેલું અને આ સાંકડી છે ને એને લગભગ કાલે 16 તારીખ 4 મહિના પૂરા થાય.
હવે આમાં તમે સૌપ્રથમ કઈ દવાનો ડોઝ મારેલો અને અત્યાર સુધીમાં કેટલી વાર દવાના ડોઝ મારેલા છે એ બધી માહિતી આપો.
અમે 10-12 દિવસે એક ડોઝ મારતા, ક્યારેક ક્યારેક 15 દિવસ થઈ ગયા હતા, પણ ડોઝ સારો મારતા. આપણે ફિલિપ્સ સુપર આવે ફૂગનાશક બહુ સારું માર્કેટમાં, એ વધારે મારેલું છે. પછી અને ખાતર આપણે ઉપેલી બહુ મારેલા છે, અમુક અમુક કંપનીના જે આવે ને આપણે NPK ને એવું એવું બધું ઘણું વસ્તુ મારેલું છે. એમાં હોમિક વધારે મારેલું છે. પછી આ છેલ્લા હમણાં 2 ડોઝ તો આપણે પોટાશના કર્યા ઉપરથી. હા
અત્યારે જે તમારી આ ડુંગળી છે એ ડુંગળી જે છે કે નહીં એ તમારો ભાવ છે અત્યારે કયો ચાલી રહ્યો છે? સફેદ ડુંગળીનો ભાવ છે અત્યારે 800થી 1300 1400નો ભાવ ચાલી રહ્યો છે હાલમાં મહુવા હેડની અંદર.
હા,
તો તમારે આ ભાવ છે 8 અઠવાડિયા 10 દીમાં કદાચ એ ભાવ મળી રહે એમ, ભાગ જોતા જો ટકી રહે. સફેદ ડુંગળીનો ભાવ છે ને ઓછાના મેં 100% ટકી રહે એવો અનુભવ છે.
પણ મારો અનુભવ એવો છે ભાઈ કે આપણે આના સારો ભાવ લેવો હોય ને ભાઈ તો ક્વોલિટી બહુ બનાવવી પડે. આપણે ઉપાડવી પડે, પછી 2-3 દિવસ પડામાં રહેવા દેવી પડે અને એકદમ શું કહેવાય, મોટે મોટું અને ઝીણે ઝીણું અને વેરાયટી બે ત્રણ કરવી પડે તો સારો ભાવ મળી જાય. પછી જો અત્યારે આપણે કહીએ 800 રૂપિયા ભાવ હાલે અને અમુક અમુક ખેડૂતના 200 રૂપિયાથી શરૂ થાય છે, પણ એવો આવી રીતનો માલ, એ માલને વ્યવસ્થિત લાવવો પડે, નબળો નબળો અને હારે હારો, તમને બેયના પૈસા મળી રહે. આપણે નબળું લાવીએ તો એ પણ પછી બધું મિક્સમાં એને ઓલાને એક થઈનમાં ન આવે, નહીં ઓલા હારાવાળાને ફાવે, નહીં નબળાવાળાને ફાવે આપણે ક્વોલિટી. એટલે ઓલોય ન એમાં બોલે ને ઓલોય ન બોલે, એટલે એમાં ખોટમાં જઈએ. એટલે આપણે સરખી વ્યવસ્થિત વેરાયટી કરેલી હોય ને તો સારાવાળા એ સારું લઈ લે અને નબળાવાળા નબળું લઈ લે.
એ વાત 100%ની છે. તો માલ છે એ પાથરા એમ કહેવાય ને હુકાવા દેવા પડે અને તો જ સારો ભાવ મળે.
સુકાવા દેવા પડે તો સારું પડે. હા, તો એકાદું તમારે 2-3 દિવસ જો આપણે ઓલા દડાનો પોટો પાડ્યો હતો આપણે, એ દડો કે આનો જો અને 2-3 દિવસ પહેલાં મેં ખેંચ્યો હતો અને લોદર સુકાઈ ગયું છે. આપણે આવડું આ લોદર સુકાઈ ગયું છે, એટલે જો આ રીતની ક્વોલિટી સુકાઈ જાય તો ક્વોલિટી સારી બને.
તો લોદર છે એમ કહેવાય ને કે પાથરા પડ્યા રહે એટલે લોદર ગળી અને દડાની ક્વોલિટી છે કલર આવી જાય.
આ ક્વોલિટી અને વજન વધી જાય, બધી રીતે સારું પડે. તમારે શું કહેવાય, આમાં માલ બની જાય, થોડો ઘણો વધી જાય માલ.
100%.
તો ઠીક ભાઈ, બધા તો વાત કરાય નહીં, તો કરવી પડે, પણ આમાં તો લાભ મળે તો મળે, નકર તો બહુ ઓછી સંભાવના. ક્યારેક જ એવું તમને એમ લાગે કે 4-5 વર્ષે મને મારી જિંદગીમાં તો મારી 35 વર્ષની ઉંમર થવા આવી, મને કદાચ મારું મન કહે કે 2 થી 3 વખત ભાવમાં મારી ડુંગળી આવી છે. જાજી વખત અમે ખોટમાં ગયેલા. તો ડુંગળી એક ખેતી સારી છે, આમ કીરા દેખી છે. બધી વસ્તુ તમારું ઘરનું હોય, કદાચ બિયારણ હોય, તમારી પાસે દડા કરતા હોય, મોગરા કરતા હોય, રોપ હોય, થોડા ઘણા માણસો ઘરના હોય, તો આ ખેતી તો આમ સારી છે, તો આપણે ફાયદામાં જઈએ. નકર તો બધુંય મજૂરી માથે કરાવવાનું હોય અને તો થોડુંક નુકસાનમાં જઈએ. અને આપણે પૈસા દેતા અત્યારે પૂરા દાડીએ 400 રૂપિયા દી છતાં ના પાડે કે ભાઈ કાલમાં તો અમારે આમ જવાનું છે તેમ જવાનું છે એવું કહે.
હવે જે વાત કરીને એમ કે ડુંગળી છે એક જોખમવાળી છે, પણ ખેડૂત તો ડુંગળીમાંથી જ ઊભો થઈ શકે બને ત્યાં સુધી.
એ વાત તમારી સાચી છે. ડુંગળી જો આપણે 10-15 વર્ષથી કરતા સખત કરતા આવીએ છીએ ડુંગળી, છતાં આપણે ક્યારેક મૂંઝવણમાં આવી જાય પણ હાલી જાય. ડુંગળી કિરા જેવી વસ્તુ છે, ડુંગળી એમાં કોઈ ભૂલ જ નહીં, 100% વાળી વસ્તુ છે.
હા, 100%.
ઉત્પાદન આવતું હોય, ઉત્પાદન લઈ શકતા હોય તો ડુંગળી કિરા જેખી છે. ડુંગળી એક માવજતવાળી વસ્તુ છે, ડુંગળીમાં માવજત પૂરેપૂરી જોવે ભાઈ.
હવે જે આ તમે ડુંગળી કરી છે એમાં મિક્સ કલર છે, લાલ લાલે છે અને સફેદ છે, તો એ તમારો અનુભવ કઈ રીતનો રહ્યો કે તમે આ રીતનું કર્યું છે?
હા, મને આપણે અનુભવની વાત કરું ને, 2-3 વર્ષથી આ રીતનું કરું. 3 કિલો લાલ લીધું હતું આ પડામાં અને 3 કિલો સફેદ લીધું, એમ 6 કિલો અને 3 વીઘા ઉપર થોડીક જગ્યા છે.
અને મને એમ છે કે આ બે વસ્તુ મિક્સ કરવાથી આનું થોડીક ક્ષમતા વધી જશે. આમ વરસાદનું ને એવું પાણી પડે કે નહીં આપણે એમાં કંઈક ગમે કંઈક થાય છે. આપણે તો આમાં અનુભવ નહીં, પણ મને એવો અનુભવ છે અમને કે આની ક્ષમતા વધી જાય અને આનો ટકાવ વધી જાય. અને મેં વીઘે 2 કિલો વાવ્યું છે, પણ આપણે ઘણા ઘણા ખેડૂત 1.5 કિલો અને કોઈક કિલો અને કોઈક પોણો કિલો ને એમ વાવતા હોય, પણ મેં 2 કિલો જ વાવ્યું.
એક વીઘામાં 2 કિલો.
એક વીઘે 2 કિલો. હું કહું ભાઈ ફૂલ ભલે જાડું થાય, અમુક ઉતર્યું છે ને અમુક ઠેકાણે નથી ઉતર્યું.
જો ભાઈ, એક વીઘે 2 કિલો વાવ્યું છે અને અત્યારે સાટકી બહુ સારું છે અને ઉતારો છે ઓછામાં અમે 300 મણનો વીઘો 100% આવશે.
હા, એમાં કાંઈ ભૂલ નહીં થાય.
બરોબર ને?
હા, અહીંયા 3 વીઘા ઉપર છે અને વીઘો ઓલી બાજુ ઓલા પડામાં છે.
હા હા
મારું મન છે 500 ઠેલા આજુબાજુ થઈ જાય
હા, 500 ઠેલાનો અનુભવ છે ખેડૂતોનો અને ડુંગળી અત્યારે બહુ સારી છે.
અનુભવ છે. હા.
તો જે આપણે ગંભીરભાઈની મુલાકાત કરી છે, જે પ્રગતિશીલ ખેડૂત છે, જેનો 15 વર્ષનો અનુભવ છે ખેતીમાં અને ખાસ ડુંગળી માટે તેને ડુંગળી ઓછા નામે 20થી 25 વીઘાનું એમ કહેવાય ને કે ડુંગળીનું વાવેતર કરે છે અને ખાસ કરીને સફેદ ડુંગળી ઘાવરિયું અને લાલ ડુંગળી ઘાવરિયુંની જે વાત કરે છે અને જે આ માહિતી બતાવી છે તે રિયલમાં જ છે, તે કોઈ બનાવટી નથી અને તેનો એવો પ્રયત્ન રહેલો છે. ખાસ કરીને આ જે અમે વિડીયો બનાવ્યો છે તે ખેડૂતોને કઈ રીતનો ઉપયોગી થાય, ખેડૂતોને કઈ રીતનું ઉત્પાદન મળે તેના માટેનો વિડીયો છે. અને આવા જે ખેડૂતો ગંભીરસિંહ જે છે એની મુલાકાત અમે લીધી છે અને ખાસ કરીને આવા જે અમારા વિડીયો જે છે તે કોઈ અમારે વ્યૂ લેવા માટેના નથી, ખાસ ખેડૂતોને કઈ રીતનો ઉપયોગી થાય તેના માટેના અમારો આ એક વિડીયો છે અને કઈ રીતનું ઉત્પાદન ખેડૂતોને સારું મળે એવા ખેડૂતોની અમે મુલાકાત લેતા હોય છે અને જે દવા વાપરે છે જેને રિઝલ્ટ મળેલા છે 100% તેવા જ ખેડૂતોની મુલાકાત લઈ અને આ જે ખેડૂતોને માર્ગદર્શન છે તે મળી રહે તેના માટે અમે આ પ્રયત્ન કરતા રહેલા છીએ.